જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામે આવેલ માણીભદ્રવીર પાંજરાપોળ ખાતે રાત્રિના સમયે દીપડાના આટાફેરા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા અભયારણ્યમાં દિન પ્રતિદિન દીપડાઓની સંખ્યા વધી રહી છે, ત્યારે જાંબુઘોડાના ખાખરિયા ગામ નજીક આવેલ પાંજરાપોળમાં રાત્રિના સમયે દીપડો આવી ચડી હેરાન કરતો હોવાનું પાંજરાપોળના સંચાલક દ્વારા જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને જાણ કરાતા વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક વન્ય પ્રાણી વિભાગની ટીમ દીપડાને પાંજરે પૂરવા ઘટના સ્થળે પહોંચી હતી. જ્યારે આ પાંજરાપોળમાં 100થી વધુ પશુઓ હાલમાં છે. જોકે દીપડા દ્વારા અત્યાર સુધી કોઈ પણ પશુ ઉપર પાંજરાપોળમાં હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું નથી. ત્યારે વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે દીપડાને પાંજરે પૂરવા પાંજરું મૂકવામાં આવ્યું હોય તેમ જાણવા મળી રહ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.